મહેસાણાની દૂધ દૂધસાગર ડેરી ફરી વિવાદમાં આવી છે ગત રાત્રે હિતરક્ષક સમિતિના પાયાના સભ્ય બગુભાઈ ચૌધરીએ દૂધસાગર ડેરીના અણધાર્યા વહીવટને લઈને આક્ષેપ કર્યા હતા બગુભાઈ ચૌધરીએ દૂધસાગર ડેરી ઉપર અને ચેરમેન અશોકભાઈ તેમજ અગાઉના ચેરમેન વિપુલ ચૌધરીને મેજ ઉતારે હોવાનું કહ્યું તેમજ આજે હાલના ચાલુ ચેરમેન અશોક ચૌધરી ઉપર પણ ગંભીર આક્ષેપ લગાવી આવનાર સમયમાં દૂધસાગર ડેરીની ચૂંટણીમાં હું તેમને બિનહરી જીતવા નહીં દઉં અને ગામડે ગામડે ફરી દૂધ ગ્રાહકોને જાગૃત કરીશ તેવું જણાવ્યું હતું

અને ના પછી આજે અશોકભાઈનું બહુ ભાઈ પેડું એ થઈ ગયું છે અને એના કારણે હવે આ ચૂંટણીનો સમય આવ્યો એટલે મને એવું લાગ્યું કે આ લોકોને જોડેથી મારે એવું નીકળવું જોઈશે મને લાગ્યું કે હવે ડેરીની અંદર બધું એકદમ ખરાબ તત્વ ચાલી રહ્યું છે અને એના કારણે હું હવે જાગીને બહાર આવ્યો અને બહાર આવીને મેં નક્કી કર્યું મન બનાવી લીધું કે જો આ લોકો સત્તા ઉપર રહેતા હોય તો એક પશુપાલક કેમ છતાં ના સંભાળી શકા એના માટે મેં હુંકાર લગાવીને એમને નેકળી એમના જોડેથી મારા જોડે ચર્ચાચરસી થઈ નહીં કભી તમે રોકાઈ જાવ તમારે કોઈ નીકળવાની જરૂર નથી તમે બેસો તમે અમારા જોડે રહેશો તો અમારો બહુ ફાયદો થશે પણ મેં કહે મારો ફાયદો મારા પશુપાલકો જ બીજું કોઈ નહીં ફક્ત ને ફક્ત પશુપાલકો માટે જ હું નીકળી છું અને અશોકભાઈને આ મીડિયા દ્વારા આજે હુંકાર કરીને બોલું છું કે આજે જે શરૂઆત કરી શ્રી ગણેશ પાર્ટ ટુ આજથી ચાલુ થાય છે ભાઈ આપણા અને અશોકભાઈને જે કરવું એ કર્યું મારો ઠરાવ રદ કરાવવા માટેની જે પ્રયત્નો કર્યા મારી ડેરીની અંદર પોલીસ કાફલો ખડકી દઈ અને મારો ઠરાવ ના થવા દીધો અને એના વિરુદ્ધમાં આજથી મેં શ્રી ગણેશ કરી દીધા છે હવે એમને જે કરવું હોય કર્યું ચોથ તેમને જવું એ થાય જે સરકાર હંગાજીનો કરવું હોય કર્યું પણ દૂધ ઉત્પાદકો આજથી જાગૃત થઈ જશે અને ગોમે ગમ ગામે ગામ અમે જઈશું એક એક ગામ ખંગોળી નાખીશું અને એના સાથે મારી હિતરક્ષક સમિતિની જે ટીમ બની છે તાવડિયાની એ ગામે ગામ ને કરશે અને જય ભારત જય માતાજી કરીને અને એમને અમે પરાસ્ત કરીશું કોઈ પણ ભોગે અશોક ચૌધરીને મહેસાણાની સીટ ઉપર વિજય બનવા માટે હું નહીં બનવા દઉં ભલે એ લોકોને હું પ્રતિજ્ઞા કરીને આવ્યો હતો કે મેં તમને બિનહરીફ નહીં બનવા દઉં અને એના કારણે જ આ લોકોએ મને રોક્યો છે પરંતુ હું મારો ગમે ત્યાંથી ઉમેદવાર ખડો કરીને અને એ લોકોને હું પરાસ્ત કરીશ એવાનું હું કોઈ પણ બિન બિનહરીફ થવા દેવાનું નથી એ મારો હુંકાર છે અને આજથી મારા શ્રી ગણેશ એટલે મીડિયાના માધ્યમથી જેટલું બને એટલું તમારે જો જો આપવું હોય તો આપવા છૂટ છે હું એકદમ તમારા માટે તૈયાર છું ગમે ત્યારે મીડિયાને મારી જરૂર પડે ડેરી બાબતે કોઈ પણ ઉજાગર કરવાના છે તો એવિડન્સ સાથે હું લાવી શકું એ મારી શક્યતા છે અમે કોના ઇશારે વિપુલ ચોધરીની સામે પડેલા કોઈના બી ઇશારે નહોતો પડેલો હું મારા દૂધ ઉત્પાદકોને પરિસ્થિત જે પરિસ્થિતિ જોતો હતો જે ભ્રષ્ટાચાર થતો હતો

ઠરાવ અમારો તો દૂધ ઉત્પાદક મો જે ચૂંટણી લડવા બાબતે બનતા હોય અને જે અમારે જવાનો ઠરાવ થતો હોય એક ઉમેદવારી કરવા માટે એ ઠરાવ મારો રદ કરાયો છે કેમ રદ કરવાનું કારણ શું લાગી રહ્યું છે રદ કરવાનું કારણ એનો ફ્લાટ મારો કા લોકો જો ભગુબેન એક હશે તો કોઈ તાકાત નથી કે જે રોકી શકે એવી એમને ડર હતો હિત રક્ષક સમિતિમાં રહી ચૂક્યા છો પાયામાંથી તમે તો કેવું અત્યારે કેવું અંદર કેવો અન્યાય થઈ રહ્યો છે આ અન્યાય તો જે હું જોઉં છું ને સાહેબ એ કોઈ એ કલ્પના ના કરી શકો તમે કોઈ કલ્પના ના શરીકો પહેલાં ઓફલાઈન હતું જે ઓફલાઈનમાં વિપુલભાઈને ગાફેલ કરીને એમને ફસાયા હતા અને આજે ઓનલાઈન છે એટલે આ તો ઓનલાઈન ભ્રષ્ટાચાર કે જે કોઈ જોણી ના શકે ઓનલાઈનમાં તમે ના જોણી શકો કે હું ના જોણી શકું એ કશું બરાબર રહેતા નથી ઓનલાઈન તો કરીશ પણ સાથે સાથે નેકોસિએશન રાખ્યું છે નેકોશિએશન જે જેનો કોન્ટ્રાક્ટ હોય એ લોકોને બોલાવવા હો અને એ લોકોને બોલાવીને અને એના સાથે નેચા ભાવ કરવા અને પછી એમને ટેન્ડર પ્રક્રિયા આપી એ ટેન્ડર પ્રક્રિયા આપ્યા પછી એમના પાસે જે ટેન્ડર જાય એના પાસે જે લોકોનો કમિશનો થતો હોય છે એ કમિશનો થાય છે અને હું સહન નહીં કરી શકતો માટે મેં તો એમને કહી દીધું કે મારા કશું જોતું નથી જો હું કહ્યું આ સુધી કોઈના જોડે એક પૈસો માગ્યો નથી હું મારો બાર જવાન પશુપાલન કરું છું અને પશુપાલન માંથી મારું નિર્ભર કરું છું મારે કોઈ રૂપિયાની જરૂર નથી મારે માત્ર માત્ર મારો જે ધન ગણો એ મારા પશુપાલકો અને પશુપાલકો માટે હું કોઈ પણ ભોગે રોકાવાનો નથી પણ એ જ મારી અપેક્ષા કે દરેક પશુપાલક મારા સાથે ભારત માતા કહી પશુપાલકોને યોગ્ય પોષણયુક્ત ભાવ મળી રહે છે હમણાં જ ભાવ વધારો આપે છે શું કહેશો તેના વિશે એના વિશે હું કહું સાધારણ સભાથી સાધારણ સભાની અંદર હું બેઠો હતો સ્ટેજ ઉપર અમારી સગવડ કરવામાં આવી હતી અને એમાં જે એક તો મને બહુ ખોટું લાગ્યું મારા દૂધ ઉત્પાદક હિતરક્ષક સમિતિના જે સભ્યો હતા કે જે લોકો પશુપાલકો માટે જ કામ કરે છે એ લોકોની બેઠક વ્યવસ્થા મેં પહેલાંથી કીધું હતું કે ભાઈ તમે અમે નજરઅંદાજ કરી અમને અમારી યોગ્ય જગ્યા તમે આપતા નથી ખરેખર જોવા જાય તો પશુપાલકોની જગ્યા સ્ટેજ ઉપર પશુપાલકોનું ઘર છે પશુપાલકોની સંસ્થા છે તો પશુપાલકો માટે જે ને એકદમ ભાવ વગર કે જે કોઈ સ્વાર્થ વગર નીકળેલા માણસો છે એ લોકોનું થોડું સન્માન જળવાવું જોવો અમારા પાસે અશોકભાઈ આવ્યા તો અશોકભાઈ ચેરમેન ડિરેક્ટર અને હું તો ફેડરેશનના ચેરમેને બની ગયા અમે કોઈ હોદ્દો માગ્યો નથી કોઈ બધાની અમારે જરૂર નથી પણ કમસે કમ અમારી થોડી મર્યાદા તો ર એવા જગ્યાએ અમારી થોડી બેઠક વ્યવસ્થા કરવાની મેં કીધેલું એ લોકોએ અમને ખૂણામ ગાલ્યા કદાચ તમારા પાસે એ પ્રૂફ હશે તમે જ્યાં હોય સાધારણ સભામાં અમારા વિડીયો થયા હોય તો જોજો જે બોક્સની સાઈડ હતી એ બોક્સની સાઈડમાં અમને પિહારવામાં આવ્યા હતા એમાં તમારા અમારા ફોટા એ છે સમિતિના જે સભ્યોના હાલ હું નોમ કોઈનું જોગ નહીં કરું કારણ કે એ લોકો હજી સંકળાયેલા હજી ખુલ્લી નીકળ્યા નથી હું ફર્સ્ટ ટાઈમ નીકળ્યો છું મારા અંગાથી એક બાર માણસ પહેલાં મહેશભાઈ વેડા નીકળી ચૂક્યા છે અને એના દાળ મને બહુ ખોટું લાગ્યું કે ભાઈ તમારું તો કોઈ નથી પશુપાલકોનું કશું જ નથી આ લોકો તો એવાના કોન્ટ્રાક્ટરો એવાની જે હા હા કરવાવાળા છે એમનું છે એટલે મને આ બહુ લાગણી હતું ભણી અને એ લાગણીના અનુસંધામે મેં એમનો વિરોધે કર્યો હતો એને ભાવ જાહેરો જે ભાવ વધારો જાહેર કર્યો એમાં ચારસો સાડત્રીસ કરોડ આપણને ફાળવ્યા હવે ચારસો છત્રીસ કરોડ ફાળવ્યા એમાં ચારસો બે કરોડ ગઈ સેલના હતા બરાબર ભાવ વધારો આ વખત ચારસો છત્રીસને સાડત્રીસ ફાળવ્યું એમાં મેં ચર્ચા કરી તો એના દિવસે ડિરેક્ટર કનુભાઈ હતા અને કનુભાઈએ મને કીધું કે ભગુભાઈ આ લોકોને તો અમે બાર કરોડ તો આ જ ઉમેરાયા બાર કરોડ તો તો જે મિટિંગ થઈ ને પેલા એમાં મેં ઉમેરાયા તો તમે વિચાર કરો કે સાત્રીસ કરોડમાંથી બાર કરોડ માઇનસ થાય તો કેટલા થાય ચારસો પચીસ થયા તો ચારસો બે કરોડ એમને કઈ સલાહ આપ્યા હતા તો બે બે તો એ રે કાઢી નાખો તો ત્રેવીસ કરોડ રૂપિયા આપણને આપ્યા આખા વર્ષના ત્રેવીસ કરોડ વધારાના એમાં સો ટકા દૂધ વધ્યું તો મેં ફાવકું ને ભાઈ અને એમડીને એક રૂમની અંદર બોલાયા અને એમને કીધું કે ભાઈ તમે આ સો ટકા દૂધ વધ્યું છે તો સો ટકાનો ભાવ કેટલો થાય ભાવ વધારો એટલે મને કે પચીસ કરોડ તો તમે વિચાર કરો આખા વર્ષનું જે આપ્યું એકસો બાવીસ કરોડનું દૂધ થયું તો બહુ વધારો કયો જોયું એટલે એવાનું ખોટું તો લાગ્યું કે ભગુભાઈ આ મુદ્દો ઉઠાયો અને મને દબાયો એટલે એમના થોડા વિચારો અને એ વિચારોના કારણે આ લોકોએ મારા ઉપર થોડી દાબ લગાવવાની કોશિશ કરી પણ એમને શું ખબર તો ભાઈ કોઈ સત્તા થશે નહીં મારો મારે કોઈ કોન્ટ્રાક્ટ નથી મારે કોઈ જગ્યાએ કોઈ જ નથી કે મારે નોકરી જોતી નથી કે પૈસા નહીં જોતા તો મારા તો અશ્યકભાઈ નવ કરવા મારો તો મારો પશુપાલક એટલે મેં દાળા મન બતાવી લીધું તું એના પાસે તો ઘણા બધા આવ્યું કારણો ઘણા બધા માણસો છોડ્યા કે ભાઈ ભાભુભાઈ સમજાવી રહ્યો આગળ ઇલેક્શન આવે છે પણ હું કીધું નક્કી કર્યું કે ભાઈ આ લોકો જો સત્તા મેળવી એક જ હોય તો આપણી સંસ્થા ડેરી તો પશુપાલકોની છે તો પશુપાલકો કેમ આવી આવીને આગળ ચૂંટણી લેવા માટે અને પશુપાલક જાતે જ ચૂંટણી લઈને ડિરેક્ટર પણ છે ને તારે જ હાથ સોનાય મળશે એટલે મારી એ ઉદ્દેશથી મને કહી દઉં કે ભાઈ હું ચૂંટણી લડું અને એ અશોકભાઈને હું જ લડું મારે મારા મતક્ષેત્રમાં આવું તો અશોકભાઈને ધરાવીને અને ડિરેક્ટર બનીને અને મારા પશુપાલકોને બતાવું છું કે તમારા દૂધનો ભાવ કેવી રીતે આવો કેવી રીતે તમે દૂધ પેદા કરો છો એ હું ભલી ભાષી જ વણું છું કેવી રીતે ઘાસ ખબરાવું ગાયો દોવી હું હવારથી જ ગાયો દોવું છું સોણ જાતે નાખું છું બહુ કોઈ ખરાબ માણસ રૂપિયો રૂપિયા નથી બાર ગાયો રાખીને જાતે સુવર્ણ નોખી અને મારું ભરણ પોષણ કર્યું મને બધું ખબર છે અનુપસિંહ ચાવડા દિવ્યાંગ ન્યૂઝ મહેસાણા